અને ત્રીજું જે દુઃખ છે એ આધિ ભૌતિક છે, જે આપણું પોતાનું ઉપજાયેલું, દેવ આપતા નથી. પણ આપણે મોટા મોટા જીવનમાં એવા બધા સાહસો કરી નાખ્યા હોય અને એ સાહસોના કારણે એવા આર્થિક મુશ્કેલીઓમાં આવી ગયા હોય કે જેમાંથી બહાર નીકળવાનો માર્ગ આપણને મળતો ના હોય. કાં તો ભૌતિક સુખો, એટલે કે ઘરની અંદર જે પણ ભૌતિક સુખની વસ્તુઓ છે એ બધું લાવવામાં, પોતાનો બિઝનેસ નાનો હોય, ખૂબ સારો ચાલતો હોય, પણ એને વધારે, આનાથી વધારે મોટો બિઝનેસ કરવો ને આનાથી વધારે કમાવું, આનાથી વધારે કમાવું, એ મહત્વકાંક્ષાની અંદર કંઈ એવું મોટું સાહસ થઈ ગયું અને એ સાહસમાંથી આપણે બહાર નીકળી ના શકીએ. કોઈની મૂડી લાવી પડી હોય અને એ આપણે ભરી ના શકીએ, તો એવી રીતે કોઈને કોઈ રીતે આર્થિક મુશ્કેલીઓમાં આપણે આવી ગયા હોય અને એવી મુશ્કેલીઓ કે ન કોઈને કહી શકીએ કે ના આપણે સહી શકીએ, તો એ જે મુશ્કેલીઓ છે એ ભૌતિકવાદની મુશ્કેલીઓ છે.